Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર પોલીસે વિવિધ વિસ્તારોમાંથી ટુ વ્હીલરોની ઉઠાંતરી કરતા વાહન ચોરને ઝડપી પાડતા ત્રણ બાઇક ચોરીનો ભેદ ખુલ્યો છે. વારસિયા વિમાના દવાખાનાની ગલીના નાકેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકર સોનુભાઈ મારવાડી, ખારી તલાવડી, વારસિયાને બાઇક સાથે ઝડપી પાડી કાગળો માંગતા મળ્યા ન હતા. તપાસ દરમિયાન તેણે સાગરીત સાથે ફતેગંજમાંથી મોટરસાયકલ ચોર્યાની વિગતો ખોલી હતી. વધુ તપાસ દરમિયાન ખોડિયારનગર અને હરણી રોડ પરથી પણ બે બાઇકની ચોરી કરી હોવાની વિગતો બહાર આવી હતી. પોલીસના કહ્યા પ્રમાણે શંકર મારવાડી અગાઉ પણ પાંચ વાહન ચોરીના કેસમાં પકડાયો હતો અને તેને પાસા હેઠળ ભાવનગર જેલમાં મોકલવામાં આવ્યો હતો.